દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પરેશ મકવાણા. જે રીતે હંગામી કર્મચારીઓ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે અત્યારે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. અલગ અલગ વિભાગના જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે તે હાથમાં પ્લેકાર્ડ સાથે, પોસ્ટકાર્ડ સાથે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આ પોસ્ટકાર્ડ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવશે. અલગ અલગ વિભાગોમાં જે રીતે જગ્યા ખાલી છે તે ભરવામાં આવે, તે છેલ્લા કેટલાય વખતથી નથી ભરવામાં આવતી અને તે જ કારણસર વારંવાર અહીંયા રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતને ધ્યાનમાં નથી લેવાઈ અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક હવે ફરી એકવાર આ એક અનોખો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આ જે કર્મચારીઓ છે તેમના આગેવાન છે અશ્વિનભાઈ સોલંકી, તે પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓની આગેવાનીમાં આ જે રેલી છે તે અહીંયાથી નીકળી અને જીપીઓ ખાતે પહોંચશે. ત્યારે અશ્વિનભાઈ સોલંકી સાથે જ વાત કરીશું, શું માંગણી છે તેમની અને કઈ રીતે તેઓ પોતાનો વિરોધ નોંધાવવાના છે. ત્યારે અત્યારે કામદાર એકતા જિંદાબાદના નારા સાથે અહીંયા તમામ જે કર્મચારીઓ છે મોટી સંખ્યામાં એકઠા થયા છે અને અલગ અલગ વિભાગ જેવા કે વિકલપુર, ફાઇલેરિયા, સફાઈ કામદારો, વિકલપુરના ડ્રાઈવરો, સફાઈ કામદારો, સાત ગામના આરોગ્ય વિભાગ, આ તમામ જે વિભાગો છે અને આ વિભાગોમાં કામ કરતા કર્મચારીઓ છેલ્લા કેટલાક વર્ષોથી જે પોતાની ફરજ બજાવે છે અને તેઓને કાયમી કરવામાં આવે, જે Vadodara મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગમાં જે ઘટ છે તે પૂરવામાં આવે તે પ્રકારની માંગણી સાથે અહીંયા પહોંચ્યા છે અને અહીંયાથી રેલી સ્વરૂપે જીપીઓ રાવપુરા જવાના છે. ત્યાં જે આ પોસ્ટકાર્ડ જે હાથમાં તમે જોઈ રહ્યા છો તે પોસ્ટકાર્ડ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચાડવાના છે અને પોતાની જે વેદના છે તે પોતે પોસ્ટકાર્ડ થકી વ્યક્ત કરવાના હોય. અહીંયાથી રેલી નીકળી, મોટી સંખ્યામાં સફાઈ કામદારો, કોન્ટ્રાક્ટના જે હંગામી કર્મચારીઓ છે તે તમામ લોકો અહીંયાથી નીકળી રેલી સ્વરૂપે જીપીઓ રાવપુરા જશે અને આ એક અનોખો વિરોધ Vadodara મહાનગરપાલિકાની જે વડી કચેરી છે ખંડેરાવ માર્કેટ ખાતે ત્યાં થઈ રહ્યો છે. અત્યારે જે આગેવાન છે અશ્વિનભાઈ સોલંકી તે પણ હવે અહીંયા પહોંચ્યા છે અને અહીંયાથી તેઓ કઈ દિશામાં જશે તે પ્રમાણે પણ વાત કરીશું. અશ્વિનભાઈ, દર્શક મિત્રો, જે રીતે અહીંયા આગેવાનો પહોંચ્યા છે અને હવે માઇકમાં એનાઉન્સ કરીને હવે આ દેખાવો પણ કરવામાં આવી રહ્યો છે.
હા, બોલો ને.
વિરોધ પ્રદર્શન ખાતે પહોંચ્યા છે. જે રીતે વાત કરીએ પાલિકાની જે વડી કચેરી છે તેનું જે
ઓકે ઓકે, હું થોડો ફ્રી થાઉં ને તો તમને મેનેજ કરી આપું. એક લાઈવ ચાલી રહ્યું છે એટલે. હા ને, હા હા.
અમારી વાત આ એ છે કે આ લોકો Vadodara મહાનગરપાલિકાના વેરો ભરનાર લોકો છે, ટેક્સ પેયર. ભરતી કરવાની આવે છે તો બહારથી ભરતી થઈ જાય છે. અમારી માંગણી એ છે કે આ જે જગ્યાઓ ખાલી છે, Vadodara મહાનગરપાલિકા ખાલી છે, આ જ કર્મચારીઓ જે કોન્ટ્રાક્ટમાં કામ કરી રહ્યા છે.
અશ્વિનભાઈ સોલંકી આગેવાન છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું અને તમામ જે અત્યારે અહીંયા જે કઈ રીતની રેલી નીકાળીને રજૂઆત
છેલ્લા છેલ્લા લગભગ ત્રીસેક વર્ષથી Vadodara મહાનગરપાલિકાની અંદર તમામે તમામ ડિપાર્ટમેન્ટની અંદર કાયમી કર્મચારીઓ બધા રિટાયર્ડ થઈ ગયા છે.
કોઈ કાયમી કર્મચારીઓ રહ્યા નથી. એમની જગ્યાએ Vadodara મહાનગરપાલિકાના તમામે તમામ ડિપાર્ટમેન્ટ બધા કોન્ટ્રાક્ટથી આપી દેવામાં આવ્યા છે. આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છેલ્લા બાર ચૌદ વર્ષથી અહીંયા આ Vadodara મહાનગરપાલિકામાં સેવા આપી રહ્યા છે, Vadodara ના નાગરિકોની સેવા કરી રહ્યા છે. અમારી વાત એ છે કે આજે આ એ લોકોએ એમના બાર ચૌદ વર્ષ એમની જિંદગીના આ Vadodara મહાનગરપાલિકાને આપ્યા છે, ત્યારે આ કર્મચારીઓને આજે ખાલી જગ્યાઓ છે, એ ખાલી જગ્યાઓ પર એમની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે. છેલ્લા ઘણા સમયથી Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અને કમિશનરશ્રીને અમે રજૂઆતો કરી છે, પણ કોઈ રજૂઆતને ધ્યાન નથી આપતું. એટલે ના છૂટકે આજે અમારા આ તમામ કર્મચારીઓ, કાયમી કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ તમામ ભેગા થઈ અને અમારી જે વેદના છે એ વેદના લેટરમાં લખી, પોસ્ટકાર્ડમાં લખી અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આપણા Gujarat સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને અમારી વેદના પોસ્ટકાર્ડમાં લખી અને આજે રેલી આકારે અમે પોસ્ટ કરવા જઈ રહ્યા છીએ.
તમારી શું માંગણી છે? આગા આજ મહિનામાં તમે ત્રીજી વાર રજૂઆત કરવા આવ્યા છો.
અમારી વાત એટલી છે, અમે આ બધી લડત અમે શાંતિથી લડી રહ્યા, એક ગાંધી ચીંધ્યા માર્ગે અમારી લડત ચાલી રહી છે. અમે આ સત્તાધીશોને એ જ કહેવા માંગીએ છીએ કે આ ગરીબના પેટની આગ ભભૂકી ઉઠી છે. અત્યારે જો સમજી લો તો સારી વાત છે, નહીં તો આ પરિસ્થિતિ ગંભીર બનશે.
અચ્છા, મ્યુનિસિપલ
આગામી દિવસની અંદર, આગામી દિવસમાં નેક્સ્ટ વીકની અંદર અમે આ જ મોરચા રૂપે અમે ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા પણ જવાની અમારી તૈયારી છે.
અચ્છા અશ્વિનભાઈ, એ મહત્વની વાત એ છે કે મ્યુનિસિપલ કમિશનરે તમને વાત કહી છે કે સમય આવશે, તમને ખબર જ છે કે ભરતી કરવી, તો એ વિશ્વાસ છે આપને કે પછી કઈ?
અમને કોઈ વિશ્વાસ નથી, સ્પષ્ટ વાત છે, કોઈ ખોટી વાત નહીં કે તો કેમ સામે નથી આવતા? તમે તમે તમારું આખું તમે જુઓ, આખું ડિપાર્ટમેન્ટ બધા ખાલી છે, બધું કોન્ટ્રાક્ટથી ભરેલું છે. તમે Vadodara મહાનગરપાલિકાને કઈ કઈ બાજુ લઈ જવા માંગો છો? જ્યારે મુખ્યમંત્રી સાહેબ અહીંયા આવીને એવું કહેતા હોય કે Vadodara ની ચિંતા કરો, ચિંતા કરો, તમે શું ચિંતા કરશો? તમારા જે જે લોકો આજે તમને કહો એક નાનો પેચવર્ક કરવું હોય એન્જિનિયરને, તો એને કોન્ટ્રાક્ટરને હાથ પગ જોડવા પડે કે કર્મચારી નથી કે ભાઈ તું એક માણસ આપણે જરા આટલું કામ કરાવ ને. આ પરિસ્થિતિ Vadodara મહાનગરપાલિકાની. Vadodara મહાનગરપાલિકાના નાગરિકો દરેકે દરેક વિભાગની સેવા માટે એનો વેરો ભરે છે. જેવી રીતે સફાઈનો વેરો, તો શું એમને પૂરી સફાઈ મળે છે? જેવી રીતે પાણી વેરો, તો શું એમને ચોખ્ખું પાણી મળે છે? એવી રીતે ગટર વેરો, તો શું એ રોડ રોડ પર આપણે ઘણી જગ્યાએ જોતા નથી કે ડ્રેનેજના પાણી છલકાય? આપણે Vadodara ને આપી, આપણે કેવી રીતે આપી શકીએ જ્યારે કામદારો નથી? તો કેવી રીતે આપી શકીએ? આની ચિંતા કરવાની હકીકતમાં Vadodara શહેરના બુદ્ધિજીવીઓને પણ મારી અપીલ છે કે આ બાબતે ચિંતા કરી અને આમાં સહભાગી થઈ અને આનો નિકાલ કરાવે.
અશ્વિનભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો હજારો કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે, પરંતુ એક પણ કર્મચારી એવો નથી કે પોતાની વ્યથા Media સમક્ષ બોલી શકે.
હા, આમાં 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 વાત એવી છે કે અમારે આ દરેકે દરેક ડિપાર્ટમેન્ટના દરેકે દરેક આગેવાનની અમે ટીમ બનાવેલી છે. એમાં અમારું નક્કી થયેલું હતું કે કોઈએ કોઈ વ્યવસ્થિત જે બોલનાર હોય એ સિવાય બીજા કોઈ એ કરવાનું નહીં. એટલે એને કારણે બધા શિસ્તબદ્ધ રીતે તમને બાઇટ નથી આપતા, બાકી બોલવા માટે બધા બોલી છે, પણ એક શિસ્તના ભાગરૂપે એ તમને બાઇટ નથી આપતા, એટલી જ વાત છે.
વિભાગનો એક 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 જે માણસ હોય વિભાગનો, એ એ બોલે તો બી એક Media ખબર પડે.
હા, હું તમને આપી દઉં ને. હા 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 હું આપી દઉં તમને. હવે હું તમને આપું તમને, બરાબર? દરેક હવે હવે અમે આયા છે, હવે તમે કોઈને પૂછી શકશો તમે કે એની વેદના શું છે, તમે પૂછી શકશો. કારણ કે આ એક એક અમે પણ એવું ચાહીએ છીએ કે અમે કોઈ કામ એવું કરવા નથી માંગતા કે પબ્લિકને કોઈ તકલીફ પડે કે કોઈ એ થાય, એ કરવા નથી માંગતા સર, પ્લીઝ.
ચોક્કસ, તો જે રીતે અત્યારે આગેવાન અશ્વિન સોલંકી જે પોતાની જે માંગણીઓ છે તે અત્યારે વર્ણવી છે અને તમામ લોકો અત્યારે જ્યારે અહીંયા પહોંચ્યા છે ત્યારે કર્મચારીઓ અહીંયા પોતાની વ્યથા લઈને જે આવ્યા છે, અહીંયાથી રેલી સ્વરૂપે હવે જીપીઓ રાવપુરા પણ જવાના છે અને જે પોસ્ટકાર્ડ તેમના હાથમાં છે આ પોસ્ટકાર્ડ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે તે પ્રકારનો આ વિરોધ છે અને તમામ લોકો રેલી સ્વરૂપે અહીંયાથી જોડાઈ અને રાવપુરા ખાતે પહોંચશે અને મુખ્યમંત્રીના, પ્રધાનમંત્રીના કાન સુધી પોતાનો અવાજ પહોંચે તે પ્રકારનો આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. Vadodara મહાનગરપાલિકામાં જે રીતે કર્મચારીઓની ઘટ છે અને તેના જ કારણે વારંવારની રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ આ રજૂઆતને ધ્યાનમાં નથી લેવાઈ જે કર્મચારીના આગેવાન કહી રહ્યા છે તે મુજબ, અને તેના જ કારણે ફરી એકવાર આ વિરોધ કરવાનો આ જે મોકો છે તેમના હાથમાં આવ્યો છે અને અત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.